લો મિત્રો, ફરી એક મારા વ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો હજે તો હું દૂધ ભરવા જાઉં છું. જો, દૂધ ભરી પછી ભાઈબંધના લગ્ન છે એટલે અમારે એન્ટ્રી કરવાની છે. એન્ટ્રી કરીને પછી રાતે બનાવવાના છે વઘારિયા ભાત. તો વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. જો મિત્રો, આવી ગયો છે મને તેડવા ગામમાં જવા હતું. કેમ ભાઈ, તમે અહીંયા આવ્યા છો?
એટલે ભાઈ, ગેટ બનાવવાનો છે ને એટલે.
તો ગેટ બનાવવાનો છે ભાઈ. એ તો અહીંયા ગાલા જ નાખ્યા છે. જો, હજી એન્ટ્રી તો બાકી છે. હરિયો ક્યાં ગયો? એટલે હરિયો ક્યાં? આ ભાઈ કોઈ બી કામ નથી કરતા, આજ કરે છે. જો, કેમ કે
અરે ભાઈ, ફોન મૂક ને ઠોકી.
જો ભાઈ, આ ભાઈના લગ્ન છે. આ ભાઈના લગ્ન છે. જો, તો શું કેવું તમારે તમારા લગ્ન છે તો તમારા લગ્ન વિશે બે શબ્દ કહો, તમને કેવી ખુશી થઈ રહી છે?
લાઈક કરો, ફોલો કરો. ખુશી નહીં, પૈસા જાય છે.
તો એવું તો રહેવાનું, કેમ કે તમારા લગ્ન છે યાર. એવું બોલવાનું જ નહીં.
10 લાખ રૂપિયા આવ્યા જશે.
હે, એવા તો વ્યા જાય.
બસ, લાઈક કરો, ફોલો કરો.
મને બહુ દુઃખ થાય છે, કેમ કે સોડાનો ખર્ચો મેં કર્યો છે, એટલે સોડા તો મને હાજર લાગે. લાઈક કરો, ફોલો કરો.
અને સંજયભાઈ ધીમે મફતમાં ઉપર લીધું.
મને મજા આવી, મફતમાં મજા આવી.
હજી આટલી બધી છે. એટલી બધી છે. હા, હાલો, મારો ફોન આવે.